તો આ તરફ ભાવનગર સિવિલ હોસ્પિટલની લિફ્ટમાં દર્દી ફસાયા. ટ્રોમા સેન્ટરમાં સારવાર લેવા જતા સમયે દર્દીઓ લિફ્ટમાં ફસાયા. હોસ્પિટલ સ્ટાફે બંને દર્દીને બહાર કાઢ્યા. વીજ પુરવઠો ખોરવાયો હોવાથી આ ઘટના બની હોવાની હાલ માહિતી મળી રહી છે. તો ભાવનગર સિવિલ હોસ્પિટલની લિફ્ટમાં દર્દીઓ ફસાવાની આ ઘટના સામે આવી છે. ટ્રોમા સેન્ટરમાં સારવાર લેતા સમયે દર્દીઓ લિફ્ટમાં ફસાયા છે અને હોસ્પિટલના સ્ટાફે બંને દર્દીઓને બહાર કાઢ્યા છે. મહત્વનું છે કે વીજ પુરવઠો ખોરવાયા હોવાથી આ ઘટના બની હોવાની હાલ માહિતી મળી રહી છે. બંને દર્દીઓને બહાર કાઢવામાં આવ્યા છે. સિવિલની લિફ્ટમાં દર્દી ફસાવાની આ ઘટના સામે આવી છે. વીજ પુરવઠો ખોરવાતા ઘટના બની છે, પરંતુ સવાલો થઈ રહ્યા છે કે હોસ્પિટલમાં આવી ઘટનાઓ બનશે તો દર્દીઓની સુરક્ષાને લઈને સવાલો થઈ રહ્યા છે. દર્દીઓની સુરક્ષાને લઈને હોસ્પિટલમાં અનેક સવાલો ઉભા થઈ રહ્યા છે. વીજ પુરવઠો ખોરવાતા હોવાથી આ ઘટના બની હોવાની હાલ જાણકારી મળી રહી છે. વધુ માહિતી સાથે સંવાદદાતા નીતિન જોડાઈ ગયા છે. નીતિન, ભાવનગર સિવિલ હોસ્પિટલની લિફ્ટમાં દર્દીઓ ફસાયા છે, પરંતુ હોસ્પિટલમાં જો આવી ઘટનાઓ બનશે તો દર્દીઓની સુરક્ષાને લઈને સવાલો ઉભા થઈ રહ્યા છે. નીતિન.
જી, ચોક્કસ જણાવી દઉં, ભાવનગર શહેરની જે સિવિલ હોસ્પિટલ છે ત્યાં બપોરના સમયે જે ટ્રોમા સેન્ટર આવેલું છે ત્યાં લિફ્ટમાં બે દર્દીઓ હતા અને એ સમયે બરોબર પાવર કટ થવાના કારણે લિફ્ટ છે ફસાઈ જવા પામી હતી. દર્દીઓ અંદર રહ્યા હતા. ચોક્કસપણે કહી શકાય કે જે પ્રકારે સિવિલ હોસ્પિટલનો વહીવટ કથળી રહ્યો છે એવું લાગી રહ્યું છે, એટલા માટે કે જો દર્દીઓ ખુદ આ પ્રકારે લિફ્ટમાં સલવાઈ જતા હોય તો અન્ય લોકોનું શું થતું હશે તે પણ સવાલ છે. ભાવનગર સિવિલના જે સત્તાવાળાઓ છે સમયાંતરે લિફ્ટ સહિતની જે સુવિધા છે એનું ચેકિંગ હાથ ધરવું જોઈએ અને રિપેરિંગ કે મરામત કરાવવી જોઈએ. જી.
જી, આભાર નીતિન વિગત આપવા બદલ.